શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaran માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું ધર્મરાજાની કથા વાર્તા. મિત્રો, ધર્મરાજાની કથા વાર્તા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. મકરસંક્રાંતિના દિવસેથી 6 મહિના સુધી આ વ્રત પણ ભાવિક ભક્તો કરે છે. મકરસંક્રાંતિના દિવસથી જ આ ધર્મરાજાનું વ્રત લેવાય છે અને આ વ્રત દરમિયાન 6 મહિના સુધી ભક્તો એક ટાઈમ ભોજન કરે છે અને આ ધર્મરાજાની કથા વાર્તા અવશ્ય સાંભળે છે અને 6 મહિના પૂર્ણ થતાં તેનું ઉજવણું કરે છે. માટે મિત્રો, આવો આપણે સાંભળીએ પુણ્ય પ્રાપ્ત કરાવનાર, સર્વે મનોકામના પૂર્ણ કરનાર શ્રી ધર્મરાજાની કથા વાર્તા. બોલો ધર્મરાજાની જય. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેમને 2 છોકરા અને એક છોકરી હતા. આખું કુટુંબ નિર્ધન હોવા છતાં ઘણું નીતિમાન હતું. તેઓને આંગણે આવેલો કોઈ અતિથિ હજુ સુધી પાછો ગયો ન હતો. હંમેશા એક અતિથિને જમાડીને જમવાનો તેમનો નિયમ હતો. સંજોગવશ કોઈ અતિથિ ન આવે તો ચકલાઓને દાણા નાખીને પછી જ તેઓ જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા, પણ અત્યાર સુધી તેઓ કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. ઘણો પરિશ્રમ કરવા છતાં તેઓ માંડ માંડ પેટ પૂરતું ભોજન પામતા. તેથી બંને છોકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ જઈને કંઈક કમાઈએ તો ઠીક. બંને છોકરાઓ પરદેશ જવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની વિધવા છોકરી મળીને 3 જણા ઘરે રહ્યા. ચોમાસાના દિવસ આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ ભારે વેગથી વરસવા માંડ્યો અને અચાનક વાવાઝોડું થયું. બ્રાહ્મણને ત્યાં ન કોઈ અતિથિ આવ્યો કે ન ચકલું ફરક્યું. આખાય કુટુંબને ઉપવાસ થયો. 1 દિવસ, 2 દિવસ, 10 દિવસ અને 15 દિવસ થયા છતાં વરસાદ બંધ ન રહ્યો. હેલી મંડાણીએ માંડણી. આખું કુટુંબ 15 દિવસ સુધી અન્નનો દાણો ન પામ્યું. છેવટે ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા ભક્તિ ઉપર પ્રસન્ન થયા. ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસનીનું રૂપ લઈ ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘરે આવ્યા. ઘણા દિવસે હંસ અને હંસનીને જોઈ બ્રાહ્મણી રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણીએ તો અનાજના ખોબે ખોબા ઉછાળવા લાગી. ભગવાનને હજી કસોટી કરવાનું મન થયું. હંસ કે હંસનીએ એક પણ દાણો ન ખાધો, તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. પક્ષીઓ સામે જોઈ તે બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે તમે પક્ષીઓ પણ અમારું અનાજ ખાતા નથી? હંસ બોલ્યો, હે બ્રાહ્મણ, દુઃખી ન થઈશ. તારા કોઈ પાપ નથી, પણ અમે રાજહંસ છીએ. સાચા મોતી વિના અમે બીજો ચારો ન ચરીએ. આ સાંભળી બ્રાહ્મણ તો ઠરી જ ગયો. તે મનમાં વિચારવા લાગ્યો, અમે અનાજના દાણા તો પૂરા પામતા નથી, અને મોતીના દાણા લાવવા ક્યાંથી? પતિને નિરાશ થયેલો જોઈ પત્ની બોલી, હું નગર શેઠ પાસે જાઉં છું. જો તેમને ત્યાં સાચા મોતી હશે તો હું અચૂક લાવીશ. બ્રાહ્મણી સાચા મોતી લેવા નગર શેઠને ત્યાં ગઈ. નગર શેઠ તો સાતમે માળે સોનાને હિંચકે હિંચતા હતા. બ્રાહ્મણીને આવેલી જોઈ શેઠ બોલ્યા, આવો બેન, કેમ આવવાનું થયું? જે કામ હોય તે સુખેથી કહો. બ્રાહ્મણીએ કહ્યું, શેઠ, મારે 1.25 શેર સાચા મોતી જોઈએ છે. 1.25 શેર મોતી સાંભળી શેઠ તો વિચારમાં જ પડી ગયા. એમને લાગ્યું કે બ્રાહ્મણી ગાંડી થઈ ગઈ છે. છતાં તેમણે પૂછ્યું, બહેન, 1.25 શેર મોતીને તમે શું કરશો અને જાણો છો કે 1.25 શેર મોતીનું મૂલ કેટલું થાય? બ્રાહ્મણી બોલી, મૂલ ગમે તેટલું થાય, પણ 1.25 શેર મોતી મારે જોઈએ જ છે. મારી પાસે પૈસા નહીં હોય તો મારું ઘર વેચીને આપીશ. શેઠ બ્રાહ્મણને ઓળખતા હતા, તે કદી જૂઠું બોલે તેવી ન હતી. તેથી તેમણે 1.25 શેર મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈ ઘરે આવી અને પોતાના આંગણામાં બધા મોતી વેર્યા. પાણી ભરીને ત્રાંબા કુડી મૂકી. હંસ હંસની મોતી ચરી પાણી પીને ઉડી ગયા. આજે 15 દિવસના ઉપવાસી બ્રાહ્મણ બ્રાહ્મણી અને છોકરી જમવા પામ્યા. જમી પરવાળી બહાર નીકળ્યા પછી છોકરીની દૃષ્ટિ એક મોતી ઉપર પડી. મોતી લઈને છોકરી તેની મા પાસે દોડી અને બોલી, મા, મા, આ એક મોતી રહી ગયું છે. બ્રાહ્મણી બોલી, બેટી, એ મોતી આપણા ઘરમાં ન રખાય, તુલસી ક્યારામાં મૂક. છોકરીએ મોતી તુલસીના ક્યારામાં મૂક્યું. બીજે દિવસે બ્રાહ્મણની દૃષ્ટિ તુલસી ક્યારામાં તો તુલસીની ડાળીએ ડાળીએ મોતીની શેરો લટકે. બ્રાહ્મણી તો મોતી ઉતારીને શેઠને ત્યાં આપી આવી. નગર શેઠને પોતે આપેલા મોતી કરતાં વધારે પાણીવાળા મોતી પાછા મળ્યા. તેથી શેઠને ઘણો આનંદ થયો અને પોતાની દીકરીને માટે એ જ મોતીઓનો હાર બનાવ્યો. એક દિવસ નગર શેઠની છોકરી રાજાને ત્યાં રમવા ગઈ. છોકરીના ગળાનો હાર જોઈ રાજકુંવરી હઠે ચડી. રાજકુમારી રાજા પાસે ગઈ અને એ જ હારની માંગણી કરી. રાજકુમારીની હઠ પૂરી કરવા રાજાએ નગર શેઠને બોલાવ્યા અને તેમની દીકરીનો હાર માંગ્યો. શેઠે કહ્યું, મહારાજ, મારી દીકરીને એ હાર ઘણો જ વહાલો છે, એટલે એ નહીં જ આપે. જો આપને એવો જ હાર જોઈતો હોય તો બ્રાહ્મણને ત્યાં જાઓ, આ મોતી મને ત્યાંથી મળ્યા છે. રાજા બ્રાહ્મણને ઘરે ગયો. તુલસી ક્યારે જોયું તો મોતીની શેરો જ શેરો જોઈ. આ જોઈને રાજાની વૃત્તિ બગડી. રાજાએ સેવકોને આજ્ઞા કરી, આજને આજ આ આખો ક્યારો રાજમહેલમાં ઉઠાવી જાઓ. આમ રાજાએ પોતાના સ્વાર્થ માટે રંક બ્રાહ્મણનું ધન ખૂંચવી લીધું. બીજે દિવસે રાજા તુલસી પરથી મોતી ઉતારવા ગયો, પણ આ શું? રાજા જેવો અડક્યો કે તુરંત તેના હાથ ચોંટી ગયા. રાજાએ બૂમ પાડી. રાણી દોડતી આવી. રાણી અડતી તો તેના હાથમાં પણ ચોંટી ગયા. આખા રાજભવનમાં માણસો ગભરાઈ ગયા. હવે શું કરવું? છેવટે રાજાએ બ્રાહ્મણને બોલાવ્યો. બ્રાહ્મણ આવીને અડક્યો કે તુરંત રાજા રાણીના હાથ છૂટા થયા. રાજા વિલે મોઢે પાછો વળ્યો. બ્રાહ્મણને ત્યાં નિત્ય પાછા સવા શેર મોતી ઉતરવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજ છીએ ને કાલ નથી. દેહનો વિશ્વાસ ન રખાય. જુઓ, આ જે કંઈ છે એના ત્રણ ભાગ કરજો. બે ભાગ તમે લેજો અને એક ભાગ બહેનને આપજો. દિવસ વીત્યા અને બ્રાહ્મણ બ્રાહ્મણી મરી ગયા. એક દિવસ મોટા છોકરાની વહુએ મેણું માર્યું, તમારી બહેન ત્રીજો ભાગ લે, અહીં રહે અને રોટલા પણ મારે ટીપવાના, એ મારાથી નહીં બને. ત્રીજો ભાગ લેવો હોય તો આળગા મૂકો. બહેનને ભાભીના આ શબ્દોથી ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહી. નિત્ય નિયમ પ્રમાણે ચકલાઓને ચણ નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ એને તાવ ચડ્યો. ભાઈઓએ વિચાર કર્યો, બહેનને જોઈએ ઘણા દિવસ થયા, ચાલો આજે મળી આવીએ. બંને ભાઈ મળવા આવ્યા. આવીને જોવે છે તો બહેનનું શબ પડેલું. બંને ભાઈ પોક મૂકીને રડ્યા. બહેન સતી હતી, એનો જીવ લઈને ધર્મરાજના દૂતો ચાલવા માંડ્યા. જતાં જતાં વેતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયોને ટેકે ટેકે વેતરણી નદી તરી ગયા. આગળ જતાં ગોખરુનું વન વટાવી લીધું. બહેન જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળ્યા. જેમણે જોડા પહેરી ગોખરુનું વન વટાવી દીધું. આગળ જતાં તાપના અંગારા વરસવા લાગ્યા. બહેને છત્રીના દાન કર્યા હતા એટલે બહેનને છત્રી મળી અને તડકો વટાવી ગયા. બહેન અન્નદાન આપ્યું હતું એટલે બહેનને તો ભોજન મળ્યું. આગળ જતાં લોખંડનો ધગધગતો થંભ આવ્યો. બહેને કપડાના દાન કર્યા હતા એટલે કપડાં વીંટાઈ ગયા. એમ કરતાં કરતાં બહેન ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસવા માંડ્યા. બધા વ્રત નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજા કહે, તમે મારું વ્રત કર્યું નથી, માટે તમે પાછા મૃત્યુ લોકમાં જાઓ. બહેન કહે, તમારું વ્રત શી રીતે થાય? ધર્મરાજા બોલ્યા, મારું વ્રત 6 મહિનાનું છે. ગમે તે દિવસથી વ્રત લેવાય. મારા નામનો ઘીનો દીવો કરવો, હાથમાં ઝારના દાણા રાખી મારી વાત સાંભળવી. કોઈ સંભળાવનાર ન હોય તો ઉપવાસ કરવો. 6 મહિના પૂરા થાય ત્યારે વ્રત ઉજવવું. વાંસનો ટોપલો, 1.25 શેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, 1.25 શેર સાચા મોતી, 1.25 શેર વજનના નાવ અને નિસરણી અને 2 સોના રૂપાની મૂર્તિઓ એ બધું સુપાત્ર વિજ્ઞાનને દાનમાં આપવું. બધું ન આપી શકાય તો આમાંથી જેટલું બને તેટલું આપવું. 1.25 શેર ઘીની સુખડી કરી 4 ભાગ કરવા. એક ગાયના ગોવાળને, બીજો બ્રાહ્મણને, ત્રીજો રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસો સાથે જમવો. બહેન બોલી, જેવી આપની આજ્ઞા. અહીં સ્મશાનમાં લોકો અગ્નિ મૂકવા જતા હતા. એટલામાં લક્ષ્મીજી ડોશીનું રૂપ લઈને ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, માટે સતીનું મોઢું જોવું છે. લોકોએ કહ્યું, માજી, મૃતકમાં શું જોશો? ડોશી તો ના કહેવા છતાં મૃતક પાસે ગયા. મોઢા ઉપરથી કપડું ખસેડી હાથ ફેરવ્યો ત્યાં તો શબમાં જીવ આવ્યો અને સતી જીવતી થઈ. લોકોને નવાઈ લાગી. ભાઈઓના હરખનો પાર ના રહ્યો. બધા ડોશીને પગે લાગ્યા. ભાઈઓ બહેનને તથા ડોશીમાને લઈને ઘરે ગયા. ડોશી કહે, તમે સ્વર્ગમાં જશો ત્યારે મારે તો ભીખ જ માંગવી પડશે ને? બહેન કહે, જઈશ ત્યારે સાથે લઈ જઈશ. બસ થોડા દિવસ થયા ને બહેન માંદા પડ્યા. ધર્મરાજાના દૂતો તેડવા આવ્યા. બહેન મરી ગયા. ડોશીમાને પણ સાથે લેતા ગયા. ઓચિતા ઘરમાં દીવા થયા, કુમકુમના પગલાં પડ્યા, મોતીના સાથિયા પૂર્યા. હવે બધા સમજ્યા કે સાચે સાચ બહેન સ્વર્ગે ગયા. બહેનને તો ધર્મરાજાનું વ્રત ફળ્યું. જય ધર્મરાજા. જેવા બહેનને ફળ્યા એવા અમને ફળજો.